તમે ફરવા આવેલા છે, બહુ મજા આવવાની છે ને બહુ મસ્તી કરવાની છે.
હા,
કેમેરે વાળા ના એ તમે ફોટા શૂટ કર્યા હતા. થોડું ફેર સરે.
ફેર ચડે, નાસ્તાનો ફેર ચડે. જેને જો પાણી આવે. કેમ છે જયેશભાઈ, સારું ને?
મજા મજા એકદમ.
એટલે કેરી ખાય હોય. હા, એકલા ના આવું એમ જો.
જવાનું તો બધાને જવાનું, એકલાની હું જવાની.
હા, ચાંદીનું હોય હો પાછું. હા, એમ કહેતા નકર અમારે આવશે ને તો વેચી નાખશે. તો બધા બેસી જાય ખાવા. હા હા, જમી લો જમી લો હવે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ના તો જો હવાર હવારમાં ઊભા થઈ જશે ને મસ્તીના તૈયાર થઈ જશે. હમણાં અવિનાશભાઈ તો તારથી ને બેસી જશે ને આજ તમે કાંઈક અલગ જગ્યાએ જ છે. કઈ જગ્યાએ છે ને અરવિંદ કહે અમે કઈ જગ્યાએ છે, મને તો ખબર ને અમે કઈ જગ્યાએ આવેલા છીએ, પણ અરવિંદ નથી ખબર હોય, આપણને કઈ ખબર ન હોય. ને હું ને અવિનાશ જ્યાં બેઠા ને તો અમે બેઠા હતા.
સોમનાથ રોકાણેલો છે આપણે.
હે
સોમનાથ
સોમનાથ.
સોમનાથ. હા,
એટલે અહીંથી આપણે જવાનું છે ને બસો અઢીસો કિલોમીટર છે.
કી બાજુ જવાનું છે અહીંથી?
એ સસ્પેન્સ છે, ખબર ન પડે દેવાય
બિનારો ઠેઠ સુધી એટલે ખબર પડી જાય ક્યાં જઈ એમ.
તો ખબર પડે. હા, ઓલા ઓલા ઉપરથી ખબર, અવિનાશ ઉપરથી ખબર પડી જાય કાં જવાનું છે ને એમ.
હા
હે અવિનાશ, કાં જવાનું છે અવિનાશ? હે જો અમને એને ખબર નહીં, એને એને ખબર ત્યાં જવાનું છે. હવે જાહું ત્યાં ખબર પડશે.
તો ફેમિલી, અમારા અવિનાશભાઈ તો કેવા કપડાં પહેરેલા છે. તો ક્યાં જાવ અવિનાશ? આવા કપડાં પહેરીને ક્યાં જાવ?
જે જે કરો, જે જે કે.
હે, જે જે કરવા જાવ?
હા,
એટલે આમ તો મોઢું જો કરી.
કેમ પણ આમાં હમું જાવ હમું જાવ, તૈયાર થઈ ગયા કે નહીં અમે?
આવો, રેડી થઈ ગયા.
બધાને જય માતાજી, જય બાપા સીતારામ.
હા
ને આ તમે ફરવા આવેલા છે, બહુ મજા આવવાની છે ને બહુ મસ્તી કરવાની છે.
હા, આજ તો ભાઈ ક્યાં જવાનું છે સસ્પેન્સ છે. તમને આમ તો થોડુંક ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે ક્યાં જવાનું છે, પણ વચ્ચે ઘણી જગ્યાએ જવાનું છે. ત્યાં જઈને એ પહેલાં તો ફૂલ મોજ આવવાની છે, બહુ મજા આવશે. તો હે ને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આવા મસ્ત મસ્ત વીડિયો જોવા મળશે તમને. તો અમારી રૂમ પહેલાં તમને બતાવી દઉં. જો ભાઈ, એસીવાળી લક્ઝરિયસ રૂમ રાખી છે અમે. અહીં જો સોફા બોફા છે બધું, બે બેડ છે અને આવી જ સેમ ટુ સેમ છે ને બે રૂમ રાખેલી હતી. આવીને આવી એક બીજી રૂમ છે. જો આ બાજુ ટીવી ને એવું બધું, અને સામે એક રૂમ છે એ રાખેલ હતી અને એક આ રૂમ. તો ફેમિલી જો આપણે બધા રેડી થઈ ગયા કમ્પ્લીટ મસ્ત. કાં દીદી તૈયાર થઈ ગયા? હા, હાલો ભાગવું ને? હા તો વાંધો નહીં ભાઈ. જો આવડાને સ્પેશિયલ એક રૂમ આપેલો હતી. જો બે રૂમ સેમ જ છે, હરખી જ હતી. ડ્રાઈવર અમારે હવે તો તાર થાય. પાવડર બાવડર લગાડી ગયો ભાઈ.
બે રૂમ બે રૂમ થોડી ત્યાં હરખી છે. આ તો અમારે મોટી એસી છે.
તો તમને મોટી એસી આપી છે?
તો ટાઢું બોલ થઈ તમે હાલ તો વહી આવો જરીક આમ તમે કાચ જોવો તમે કેટલું ટાઢું થાય અહીંયા.
નહીં નહીં, અમારે અંદર નહીં આવું, શરદી થઈ જાય પછી. હા તો જો ભાઈ તૈયાર થઈ ગયા કે હવે?
તો હાલી જાવું એમ થતું જ નહીં અમને. હા, ફૂલ એકદમ તૈયાર.
હા તો હાલો હવે, હાલો તમારી જ વાટે છે.
હાલો હાલો.
હાલો હાલો ભાઈ, તો બધા રેડી થઈ ગયા છે અને હવે અમારે આ બાજુ બધા રેડી થઈ ગયા છે. હાલો હવે હાલો.
હાલો
જો ફેમિલી હવે અમે આવી ગયા છીએ બહાર. તો હવે અમારી ગાડી બેસીને વી જવાનું છે, કી બાબત જવાનું છે તમને કઈ ખબર નહીં. ને આ તો છે ને ફોટા શૂટ કરે. આમ જો આમ જો આ તો ફોટા કેમેરે વાળા ના એ તો અમારે ફોટા શૂટ કરે. જો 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 એ રીલ બનાવે ને ફોટા શૂટ કરે. ને અમારે આખરે ફોટા ને બોટા ને એવું તો પાડવાનું છે.
ફાઇનલી જો ભાઈ હવે આપણી ગાડી પેક થઈ ગઈ છે, હજાય કમ્પ્લીટ બેસી ગયા છે.
હજી દરવાજા નથી પેક કર્યા, હું ફાઇનલી પેક થઈ ગઈ ગાડી.
હા પણ હવે પેક જ થઈ ગઈ હવે, આ પેક જ કહેવાય હવે, બધા બેસી જાય એટલે પેક.
પેક તો ઉભા રહો, ઉભા રહો, હમણાં ખમો, હું દરવાજો પેક કરું પછી ફાઇનલી પેક થાય ગાડી.
હા હા એ વાત સાચી. તો ભાઈ હવે અમારે જવાનું છે અહીંથી ને આગળ આગળ ક્યાં જાય ક્યાં નહીં તો તમને ઓલરેડી ખબર પડી ગઈ છે. તો હવે હે ને ધીમે ધીમે હાલવા મળી ભાઈ, કારણ કે બહુ બસો અઢીસો કિલોમીટર આગળ જવાનું છે. તો નીકળીએ ધીમે ધીમે.
હવે ફાઇનલી પેક થઈ છે ગાડી.
થઈ ગઈ ને?
હા ફાઇનલી.
સારું હાલો હવે. કૌશિકભાઈની ટાંકી ફૂલ કરવા ભરી ગયા તો પાણીની,
આ કે ફૂલ કરવાની છે ને, આ બધાને ફેર ચડે કેમ કે ભૂખા છે, નાસ્તો કરવાનો છે. જે આવે ને તો નાસ્તો કરાવી લઈએ થોડો ઘણો.
એવું છે એટલે ફેર ચડે એમ કે ને.
હા, રૂપાબેન કહેતા હા.
હા એ આપણને એમ કે ફેર ચડે એમ, પણ એમને કહેતા ભૂખ લાગી એમને કહેતા ફેર ચડે એમ કે.
એટલે તમે સમજી જાઓ ને ભૂખ લાગી એમ.
હા હા સમજી ગયા સમજી ગયા હવે. હા તો ભાઈ પાણી પી લઈએ અને ગાડીમાં ગેસ નખાવાનો છે તો ગેસે નખાઈ દઈએ, ગાડી ફૂલ થઈ જાય, અમે ફૂલ થઈ જઈએ. તો હવે પછી અત્યારે કાંઈ આગળ કાંઈ ખારી નાસ્તાની હોટલ આવે ને તો એના નાસ્તો કરવા ઊભા રહી જાઉં. પાછા ઓન the way થઈ ગયા છે, હાલવા મીડા છે હવે. અને બધા જો પાછા બેસી જાય ને કમ્પ્લીટ હવે નીકળી જશે પાછા. હજી નક્કી નથી કર્યું ક્યાં જવાનું છે એમ, બાકી જઈએ છે આગળ અમે. તો ફેમિલી જો પકોડા ને એવું બધું બને છે, સમોસા ને એવું, અને અમે ઊભા રહી જશે નાસ્તો કરવા, કારણ કે બધાને ભૂખ લાગી છે કે તો થોડો થોડો નાસ્તો ને એવું કરી લઈ. તો બધા બેસી જાય. નાસ્તો કરવો હે?
તો કેટલી ભૂખ લાગી, નાસ્તો કરવો પડે, કરવો પડે, ફેર સરે.
હે નાસ્તા શું કરે એમાં? ફેર ચડે, નાસ્તાનો ફેર ચડે. જો ભાઈ બધા બેસી જાય નાસ્તો કરવા હાટુ થઈને ઓર્ડર આપી દીધો, આગળ થોડીક વારમાં બની જાય. તો જો ઘણો બધો નાસ્તો મગાવી લીધો ભાઈ, અને નાસ્તો કરવા મળ્યા છે. અમે એમ જો સારે ઊભા ઊભા નાસ્તો કરીએ કે બેહવાની જગ્યા નહીં.
સીટિંગ નો થોડોક પ્રોબ્લેમ છે ને, ત્યાં આવડા બચ્ચા પાર્ટીને બેહાડી દીધા.
હમ આપણે ઊભા ઊભા. તો જો ભાઈ બધા બેસી જાય. કેવું સારું છે?
મસ્તીનું છે વાહ.
તો વાંધો નહીં. તો ફેમિલી મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને બધા કમ્પ્લીટ જો બેસી જાય. હાલો હવે. હા સારું જો ભાઈ બધા બેસી જાય. હવે નીકળી પાછા ધીમે ધીમે આપણા રસ્તા ઉપર.
તો ફાઇનલ હે ને ભાઈ અત્યારે અમે માધવપુર બીચ પાસેથી નીકળ્યા છે. બહુ જોરદાર છે ભાઈ, મસ્ત છે અંદર. તો દરિયો ભાઈ ધબધબાટી બોલાવે છે અને ભાઈ આવ રોડ દરિયાની અંદર જ હોય એવું લાગે છે. બહુ મસ્ત છે અને મજા આવે છે આમ. જો બધે જો દરિયો જોવે.
હું જોઉં છું. હા, પાસે આવી ગયા યાર.
હે
હા, પાસે આવી ગયા.
દરિયામાં ગાડી આવી છે આગળ.
દરિયા માથે પુલ છે, દરિયાની માથે પુલ છે.
હે હા, એવું કઈ હે નહીં ભાઈ, દરિયાની કાંઠે છે, બહુ મસ્ત છે અને જોરદાર છે આમ. તો કેવો વ્યૂ કેવો આવે છે જોરદાર ગજબ. આ ભાઈ બાજુ દરિયો જોવો. હાલો હાલો તો નીકળી જઈએ હવે પાછા આગળ આપણે. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે પોરબંદર અને અહીં જો ભાઈ રેલ આગળ જી કે તે ઊભા રહી ગયા. આપણે આવ્યા ને વીજી કેમ?
હા, રેલ વહી ગઈ.
હા યા તો ભાઈ વીજી રેલ અને બસ અમે પૂગી જશે. અને પોરબંદર એટલા માટે આવેલા છે કારણ કે ભાઈ હે ને અહીંયા એક એવા ઇન્ફ્લુએન્સર રહે છે, એક એવા યુટ્યુબર રહે છે ને કે એનું પોરબંદર જિલ્લામાં ભાઈ સારામાં સારું નામ છે, મોટું નામ છે. તો એને ઘેર આપણે જવાનું છે. તમને ઓલરેડી ખબર તો પડી જ ગઈ છે, પણ આપણે ત્યાં જવાનું છે. તો જો હવે અહીંથી થોડુંક જ આગું છે, તો જઈએ ત્યાં અને પછી હું તમને મળાવું. તો ફાઇનલી ભાઈ આપણે ફૂગી જાય તો પાણી આવી ગયું. કેમ છે જયેશભાઈ, સારું ને?
મજા મજા એકદમ.
કંઈક તો વાંધો નહીં.
મહેમાન આવ્યા પેલા આણીથી શરૂઆત કરીએ.
હા હા, તો મોટા ભાઈ બેઠા બધા છે અને જો પાણી આવી ગયું તો પેલા પાણી પી લઈએ. તો ભાઈ જો પેલા પાણી અને હવે આવી ગઈ છે ચા, તો ચા પી લઈએ હવે. તો ફેમિલી જો અહીંયા બધા જો ચા પીવા મીડા છે. આ ચા ને પીધી ને તે હવે એટલે કેરી ખાઈ હોય.
મેં કેરી લીધી.
હા હા, હાટું વાળી લે તમારા ચા નું. જો ભાઈ બધા ચા પીવા મીડા છે અને કેરીની તો ડોલ ભરી દીધી એમ જો. ઓહો હો,
માથરે હમણાં તાજું તાજું તે ખડ્યું કે નહીં, તે હાંજુ વીણ દીધી.
હા હા, તાજા તાજી કેરી કેમ?
કેટલી મીઠી લાગે.
હમ અરે તમે મૂકશો નહીં આજ? જયેશભાઈ ના કંઈક વધવા દે દો પાછા. લાટ છે. હા હા, તો જો ભાઈ હવે કેરી ખાય છે, ચાય પીવે છે, બધું હરવાર શરૂ છે. તો ભાઈ આપણી સ્પેશિયલ કેરી મોળાઈ ગઈ છે, બધા ખાય તો આપણે શું વાત.
હું આકને ઈ ભાઈ ઘર ઘર આવ ને આઈની જયેશભાઈ ની કેરી હે, ઘરની કેરી, એમાં કઈ ઘટે નહીં ભાઈ.
વાહ, એમાં થોડું કઈ ઘટે ભાઈ. જો મસ્ત મસ્ત કેરી ભાઈ મોળીને આપી દીધી છે સુધારી. આ બાજુ બધા ખાય છે, તો હવે આપણે ન ખાય એવું થોડું બને.
લાવો લાવો ફોન લઈને ભાઈ કાઢો. તો ફાઇનલી ભાઈ થંબનેલનું કામકાજ ચાલતું હતું, તો હવે કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે જયેશભાઈને આપણે એક બોલી દેતા જઈએ કે હવે તમે ક્યારે આવશો અમારા ઘરે?
આવવામાં ને ભાઈ, આવવામાં એવું છે ને કે બધાને બગાવા એવું છે.
હા હા
એક ભાઈ મને ત્રણ વખત ત્યાં કે તમે આવતા નથી, આવતા નથી.
હા હા
હવે બે ત્રણ મહિનામાં છે ને વરસાદ થઈ જાય ને પછી આપણે ચક્કર મારી ફાઈનલ.
પાકું ને? હા તો વાંધો નહીં. હા એમ તો ભાઈ જો હવે અમારે નીકળવાનું છે, તો હવે તમે બધા આવજો ને.
પાકું આવું તો ખરી પણ નીકળાતું ને
હા
બધાયનું ગરમ ન ખાતા, બધાયનું ગરમ ન ખાતા, હું આવી
બધા બધાને આવવાનું, બધાને એકલા ના આવવું એમ જો.
જવાનું તો બધાને જવાનું, એકલાની હું જવાની.
તો જો ભાઈ એવું બધું છે. હવે પાકો આવજો પાછા બધા.
હા,
તો ફાઇનલી ભાઈ અમારે છે ને Silver Play Button આવી ગયું છે. હાલે તારું છે.
રૂપાબેન ને હાથમાં દે ને હાર પહેરાવી દયો.
અહીંયા જયેશભાઈ ઘરે મૂકતા ગયા, એડ્રેસ આઈનું નાખી દીધું,
હા હા, એ તો મને ખબર છે હો.
એડ્રેસ આઈનું નાખી દીધું.
મારે જોવું કેવું આવે એમ.
આ જયેશભાઈને મેં Silver Play Button મગાવવા આપ્યું કે તેને એડ્રેસ એનું ખુદનું નાખી દીધું ને ત્યાં પૂકી દીધું.
કઈ નહીં, એનું છે હો.
રૂપાબેન હાથું બોલે જો.
હા હા ચાંદીનું હોય હો પાછું.
એકલું શાંતિ જ હોય.
આવરા.
હા એમ કહેતા નકર અમારે આવશે ને તો વેચી નાખશે.
હા
તો વેલેરા મિલિયન પૂગી જાય તો ગોલ્ડન આવી જાય, તો હોનાનું આવે.
હે તો સોનાનું આવશે. હા તો તો વેચી નાખશે. જોઈ લીધું ને સિલ્વર પ્લે?
હા, જોઈ લીધું.
ઠેક, પહેલી વાર જોયું હોય એને.
તમારે હમણાં આવી જાય.
હમ હા થોડાક દીમાં.
અને અમારે તો આવશે.
હા શોર્ટ્સમાં સારું છે હમણાં થોડાક દિવસથી, એટલે બહુ વાર નહીં લાગે, આવી જાય જલ્દી જલ્દી.
હા.
તો હવે અમે નીકળીએ છીએ. સારું હાલો આવજો.
હા ભાઈ, જય રામ, જય માતાજી.
હા રામે રામ.
તમારી સાઈડ અલગ બોલતા હોય, અમારે આ સાઈડ અલગ બોલતા હોય.
હા તમારે જય શ્રી કૃષ્ણ.
હા, અમારે રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ અમારા આયર દાયરામાં.
હા હા બધું ભેગું આ મિક્સ થઈ જાય.
બધું ભેરું મિક્સ થાય અમારે. હા,
અને ભાઈ ખાસ કરીને જયેશભાઈની ચેનલ છે ને Jsk Life, બહુ મસ્ત મસ્ત બ્લોગ આવે ભાઈ, દેશી કલ્ચર હાવ ગામડાનું અને ઓરિજિનલ કેરીના વીડિયો બધા મસ્ત મસ્ત આવેલા છે હમણાં, જોયા આવજો બધા. તો ચેક કરેલ છે ટાઇટલની અંદર, તો બધા અવશ્ય એકવાર મુલાકાત કરજો, બહુ મજા આવશે. અને હવે અમે નીકળી ભાઈ, બહુ મોડું થઈ ગયું, બાર સાડા બાર જેવો સમય થઈ ગયો, હવે નીકળી. તો ફેમિલી જયેશભાઈના ઘરેથી નીકળી ગયા આપણે ડાયરેક્ટ ઓન the way. હવે પાછા હવે ક્યાં જઈએ ક્યાં નહીં એનું કંઈ નક્કી છે નહીં, પાછા નીકળી ગયા છે. બસ જો આમ જ કંઈ નક્કી હોય નહીં, ગમે ને ગમે ત્યારે પૂગી જાય એવું હોય અમારું અહીંયા. તો નીકળ્યા છે તો બસ આવી રીતે બસ સાંજે જાતા જઈને એવું હોય બધું. અને ભાઈ જયેશભાઈને ઘરે બહુ મજા આવી અને મહેમાનને આમ એવી રીતે હાંસવાને કે આમ કેરી બેરી ખાધીને હું વાત કરું તમને, ફૂલ મોજ આવી ગઈ ત્યાં. તો હવે ભાઈ જો નીકળી જશે ઓન the way. આ બધા તો બેસી ગયા. હાલો હવે
હવે દ્વારકા સીધું.
દ્વારકા ને જવાનું, દ્વારકા થોડું જવાનું જ નહીં ના, એ હવે અહીંથી આમ ઘર વગી.
હા, કેમ ને જાવું? ઘર વગી જાવું તો ક્યારે બીજું હું?
હા હા તો ભાઈ જો એવું છે, હવે નીકળી જશે. ક્યાં જઈએ ને એનું કંઈ નક્કી નથી, દ્વારકાનું એટલું બધું નક્કી નથી, પણ આજ જાવું કાલ જાવું, દ્વારકા જવાનું જ છે, પણ આજ જાવું કાલ જાવું એ કાંઈ નક્કી નથી. હવે તો ઓન the way નીકળી જશે, જ્યાં જઈને આવે. તો ફેમિલી અત્યારે અમે ઊભા રહી ગયા છે એક મસ્ત મજાની હોટલ છે ને ત્યાં જમવા, કારણ કે ભાઈ બધાને બહુ ભૂખ લાગી ગઈ કે એ કે થોડું થોડું ખાઈ લઈએ એમ. જો ત્રણ ભાઈની સબ્જી મગાવી છે ભાઈ. આ છે, આ શું છે ખબર? ભુરજી છે, પનીર ભુરજી. આ છે કાજુ પનીર અને આ છે પનીર ટીકા. ત્રણ ભાઈની છે. મજા આવશે ને તો તાર?
મજા તો આવે ને તો.
હા, આવું તાર ખાવાની ને ખાવા દે હો ભાઈ, એને એને ખાવા દે.
હા, ખાવાનું છે કા?
લે જો આગળ મારી એક.
સૂપ ને સૂપ એમ ખાવાનું છે.
જો ભાઈ જો બધા બેસી જાય ખાવા. હા હા જમી લો જમી લો હવે. હા બેસી જાય. કૌશિકભાઈ તો આમ ફોનમાં વહીવટ કરે છે, ડ્રાઈવરને વધારે ભૂખ લાગી.
બહુ જ લાગી પણ વિડીયો બના પૂરો થઈ જાય તો ખાવા મળીએ ને એમ.
હા તમે ખાવા મળો પેલા, ખાઈ લો ભાઈ. હા તે ખાઈ લો તમે પેલા ખાઈ લો.
હાલો તમારે
હા તો જો ભાઈ બધા લીલું છે, મસ્ત મજાના પરોઠા અને ભાઈ આવી ગયું છે, છાશ ને બધી વસ્તુ છે. જો બધા બેસી જાય છે જમવા. હાલો હવે આપણે ખાઈ લઈએ. તો ફેમિલી જો અમારા અવિનાશભાઈ ખાઈને હુઈ ગયા છે. હા હુઈ ગયો? તું સપના ભૂલી ગઈ ને?
બોલ પકડો પહેરી આવી એ ખાવા બેહો ને એટલે હું સમલા કાઢીને ખાવ.
પહેરી આવી?
હે તે ઊભી થઈને પાણી પીવા જઈએ ને તે આવીને છાત કરવા રહ્યો ને પાણી આવે કે નહીં તો સબલા ભૂલાઈ ગયા.
હા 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 સમજો સમજો બાધે તો બે ભરતા એ તો બાધે તો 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 બાધે તો તો જો ભાઈ આ વાલે છે મસ્ત મજાનું જમી અને વ્યવસાય છે. અને હવે અમારે જવાનું છે અહીંથી ડાયરેક્ટ ક્યાં જવાનું છે ડ્રાઈવર?
દ્વારકા જવું છે હવે. કાલનો દ્વારકા જવું જવું કરીએ છીએ, હજી પગ્યા નથી, એટલે આજ તો ફાઇનલી પોગી જવાનું છે.
દ્વારકા જવું પૂગી જવાનું ને?
ઓકે.
હા તો વાંધો નહીં ભાઈ. તો હવે અમારે અહીંથી નીકળવાનું છે દ્વારકા. એ હવે તમને હે ને ન્યાનો બ્લોગ હે ને એ તમને નેક્સ્ટ પાર્ટ એટલે કે બીજા પાર્ટની અંદર જોવા મળશે. તો આજનો આ બ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.